સુરતના મૈધરપુરા વસતા દેવડી રોડ પરની ઘટના બે દિવસ પહેલાં બની હતી ઘટના યુવતી તાબે નહીં થતાં એક તરફી પ્રેમમાં પાગલ યુવકે યુવતીના ગળા પર બ્લેડ મૂકી દીધી રાહદારી યુવકે યુવતીને સન કી પ્રેમીના ચુંગાલમાંથી જીવના જોખમે છોડાવી છોડાવવા ગયેલા યુવક પર સન કી પ્રેમીએ બ્લેડ વડે હુમલો કરી તેને ઘાયલ કર્યો જો યુવક વચ્ચે પડી યુવતીને નહીં બચાવે તો ગ્રીષ્મા જેવી ઘટના ઘટી જાત યુવતીને બચાવનાર યુવકનું પોલીસે કર્યું સન્માન સનકી પ્રેમીએ તારીખ નવ ઓગસ્ટ બે હજાર ચોવીસ ના રોજ જોપુરા પોલીસ સ્ટેશન વિસ્તારનો જે વસ્તા દેવડી રોડ શાંતિ નિકેતન સોસાયટીની સામે સવારે સાડા આઠે એક બનાવ બનવા પામેલો હતો જેમાં વિક્ટીમ લેડી એની ફ્રેન્ડ સાથે જ્યારે રસ્તેથી ચાલીને જતી હતી એ દરમિયાન એક દીપુન જૈના નામનો ઈસમ આવીને લેડીસનો હાથ પકડીને એને ખેંચીને લઈ જ જતો હતો આ દરમિયાન આજુબાજુના રહીશો અને રસ્તે જતા વ્યક્તિઓએ જ્યારે આ ભાઈને પક મતલબ પૂછવાનો પ્રયત્ન કરતા એ ભાઈએ પોતાના ખિસ્સામાંથી એક બ્લેડ કાઢી અને જે વિક્ટીમ બેન છે એના ગળા ઉપર મૂકીને ધમકી રહી હતી કે કોઈ પણ વચ્ચે આવશે તો હું આને મારી દઈશ પરંતુ ચિંતન પટેલ નામના એક રહીશ છે જે શાંતિ નિકેતન સોસાયટીની આસપાસ રહે છે એમણે પોતે હિંમત બતાવી એ વ્યક્તિનો હાથ પકડી અને એને ધક્કો મારતા જે બેન છે એને છોડાવી છોડાવેલી હતી અને એ જે દીપું જૈના સાથે ઝપાઝપી કરતા જે એની બ્લેડ ચિંતનભાઈના હાથ ઉપર વાગતા તેમના હાથ ઉપર પંદર ટાંકા આવેલા છે તો પોલીસને જ્યારે અમે જેવી ખબર પડી પોલીસ ઇમિડિયેટ રિએક્ટ કરી આ દરમિયાન નિપુન જૈના એ જગ્યા પરથી ભાગી ગયેલ હતો પરંતુ મૈધરપુરાની ડિસ્ટર્બની ટીમે યુક્તિ પ્રયુક્તિથી આ વ્યક્તિ જે ઓરિસ્સા ભાગી જનાર હતો તેને રેલવે સ્ટેશનથી ઇમિડિયેટ દબોચી લીધેલો હતો પોલીસ કસ્ટડી લીધા બાદ એની પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવાયેલા હતા અને હાલમાં એને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવેલ છે આ બંને જે વિક્ટીમ બેન અને જે આ દિપુન જૈના છે બંને ઓરિસ્સાના રહેવાસી છે અને તેઓ ઓરિસ્સામાં સાથે ભણતા હતા ત્યારથી એ લોકોને ચાર થી પાંચ વર્ષનો એ લોકોનો પ્રેમ સંબંધ હતો આ પ્રેમ સંબંધ દરમિયાન આ વિક્ટીમ બેનના અમુક ફોટોગ્રાફ્સ અને વિડીયો આ દિપુન જૈના એ પોતાના મોબાઈલમાં રાખેલા હતા અને એ મોબાઈલના ફોટાના આધારે એને અપલોડ કરી દેવાની સોશિયલ મીડિયા પર અપલોડ કરવાની ધમકી આપી એની સાથે સંબંધ અવારનવાર બાંધવા માટે પ્રયત્ન કરતો હતો એ દરમિયાન આ બેન છે એ ઓરિસ્સાથી એમના રિલેટિવ્સના ત્યાં સુરત ખાતે રહેવા આવી ગયેલ હતી જેની ખબર આ આરોપીને ખબર પડતા એ પણ સુરત આવેલો હતો અને અહીંયા આવીને બેનનો કોન્ટેક કરી ફરીથી એ જ રીતે એને ધમકીઓ આપી અને બ્લેકમેલ કરતો હતો અને આ બેનને બહેનને બેનને પોતે જે જે જગ્યાએ વરાછામાં રહેતો હતો એક રૂમમાં ત્યાં સાત દિવસ પોતાની પાસે રાખી એની મરજુ મરજી વિરુદ્ધ તેની સાથે શરીર સંબંધ બાંધેલો હતો પછી એ બેન ત્યાંથી એમના ચુંગોલમાંથી ફરીથી ભાગીને એમના બીજા રિલેટિવ્સના ત્યાં જતી રહી હતી અને જ્યારે એને ખબર પડી કે આ કોઈ જગ્યાએ નોકરી કરે છે અને સવારે આ રસ્તેથી એ પસાર થતી હોય છે તો આ આરોપી એ પીછો કરતાં કરતાં એની પાછળ આવેલો અને એનો હાથ પકડીને ખેંચીને પોતાના ઘરે તરફ લઈ જવા દબાણ કરતો હતો પરંતુ આજુબાજુના રહીશ અને વટેમાર્ગ જે છે રસ્તામાં મુસાફર છે એ લોકોએ પોતે હિંમત દાખવી આજે વિક્ટીમ બેનને આરોપીની ચુંબુલમાંથી છોડાવી અને પોલીસને જાણ કરતા પોલીસ પોલીસે તાત્કાલિક આરોપીની અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે